હેલો દોસ્તો, સ્વાગત છે તમારું Hetal's Kitchen Worldમાં. તો હવે આગળ તહેવારો આવી રહ્યા છે, સાતમ, આઠમ, રક્ષાબંધન એ બધા તહેવારો આવી રહ્યા છે. તો આજે હું એવી જ વાનગી લઈને આવી છું. તો આગળ આપણે શીતળા સાતમને આવે છે તો એમાં ઠંડુ ખાવાનું હોય છે, તો હું એના માટે સ્પેશિયલ આજે રેસીપી લઈને આવી છું. તો આજે આપણે શીતળા સાતમ સ્પેશિયલ ભરેલા ભીંડાનું શાક બનાવીશું, જે તમે સરળતાથી ઓછા મસાલામાં બનાવીને તૈયાર થઈ જાય છે અને ખાવામાં બહુ જ ટેસ્ટી લાગે છે. અને આ રીતે જો તમે બનાવશો તો તમારા ઘરમાં બધાને જ બહુ ભાવશે અને જો તમે એકવાર બનાવશો તો ફરીને પણ ખાવાનું મન થશે. તો આજે આપણે એવું બનાવશું ભરેલા ભીંડાનું શાક. ભરેલા ભીંડાનું શાક બનાવવા માટે મેં આ રીતના કૂણા અને એકદમ ફ્રેશ હોય એવા 250 ગ્રામ ભીંડા લઈ લીધા છે. આ રીતે કૂણા હોય એનું ખાસ ધ્યાન રાખવાનું, નહીંતર ચવડ શાક બનશે. તો તમે જોઈ શકો છો કે એકદમ ફ્રેશ એવા મેં લીધા છે. તો હવે આપણે એને બંને બાજુથી આ રીતે કાપી લેવાનું છે અને વચમાંથી આ રીતે કાપો કરી લેવાનો છે. આપણે જે રીતે ભરેલા મરચાં કરીએ એ રીતે જ આપણે ભીંડાને વચમાંથી કાપો કરી લેવાનો છે. આ જ રીતે આપણે બધા જ ભીંડાને કટ કરીને તૈયાર કરી દઈશું. આ રીતે એની વચમાં મસાલો ભરવાનો એટલે આ રીતે કાપો કરવાનો. હવે આપણે આને બધા જ ભીંડાને આ રીતે કટ કરીને તૈયાર કરી દીધા છે. તમે જોઈ શકો છો કે એકદમ સરસ શાઇનિંગ મારે છે. આવો જ ભીંડો લેવાનો તો સરસ શાક બનશે તમારું. તો હવે આપણે એના માટે મસાલો તૈયાર કરી દઈશું. તો મસાલા માટે મેં એક ખાયણી લઈ લીધેલી છે. એની અંદર હું થોડા એટલે એક ગાંઠિયો લસણ ફોલીને લીધેલું છે એ લેવાની છું, કારણ કે હું આની અંદર ચણાનો લોટ કે સિંગદાણા કોઈ જ વસ્તુનો ઉપયોગ નથી કરવાની, એકલા લસણના મસાલામાંથી જ બનાવવાની છું, એટલા માટે લસણ થોડું વધારે લેવાનું. હવે આપણે આની અંદર 3 ચમચી લાલ મરચું પાવડર એડ કરી દઈશું. મારું મરચું વધારે તીખું નથી એટલે મેં 3 ચમચી લીધું છે. જો તમારે ઓછું લેવું હોય તો તમે ઓછું લઈ શકો છો. મેં એને ખાંડીને એકદમ સરસ ઝીણો મસાલો તૈયાર કરી લીધો છે. તમે જોઈ શકો છો કે લસણવાળો મસાલો સરસ ખંડાઈને તૈયાર થઈ ગયો છે. તો હવે આપણે આ મસાલાને એક ડીશમાં લઈ લઈશું અને એની અંદર જ આપણે બીજા બધા જ મસાલા એડ કરી દેવાના છે, જેથી કરી આપણને મિક્સ કરતા ભાવે. તો તમે જોઈ શકો છો કે એકદમ સરસ ઝીણો લસણવાળો મસાલો ખંડાઈને તૈયાર થઈ ગયો છે. હવે આપણે આની અંદર ધાણા જીરું એડ કરીશું. તો મેં 2 મોટી ચમચી ધાણા જીરું પાવડર એડ કર્યો છે. આમાં ધાણા જીરું પાવડરનો વધારે ઉપયોગ થાય છે એટલા માટે. હવે આપણે આની અંદર સ્વાદ પ્રમાણે મીઠું લઈશું અને હાફ ટીસ્પૂન હળદર એડ કરવાની છે.
અને એની સાથે જ આપણે થોડા લીલા ધાણા ઝીણા સમારીને લઈ લેવાના છે. અને આ મસાલાને સરખી રીતે મિક્સ કરવા માટે આપણે આની અંદર થોડું 2થી 3 ચમચી જેટલું તેલ એડ કરીશું. જો તમારે ખટાશ અને ગળપણ નાખવું હોય તો તમે ખાંડ અને લીંબુ પણ નાખી શકો છો, ગોળ અને આમચૂર પાવડર પણ નાખી શકો છો, પણ આ એમનામ જ બહુ સરસ લાગે છે. તો આપણો મસાલો મિક્સ કરીને તૈયાર થઈ ગયો છે. તો હવે આપણે ભીંડા લઈ લઈશું. હવે ભીંડાને આપણે એક એક કરીને ભરી લેવાના છે. જો તમારે મસાલામાં ગળપણ અને ખટાશ એડ કરવી હોય તો એ તમે તમારી ચોઈસ પ્રમાણે એડ કરી શકો છો, પણ તમે એક વખત આ રીતે ટ્રાય કરજો, તમને ભાવશે જરૂર. હવે આપણે ભીંડામાં આ રીતે અંગૂઠાની મદદથી અને આંગળીઓની મદદથી આ રીતે મસાલો ભરી લેવાનો છે. આ રીતે અંગૂઠાની મદદથી ભીંડાને પોળું કરી અને પછી આ રીતે પ્રેસ કરીને મસાલો ભરવાનો, જેથી કરી મસાલો છૂટો ન પડી જાય. આ જ રીતે આપણે બધા જ ભીંડા ભરીને તૈયાર કરી દેવાના છે. તો તમે જોઈ શકો છો કે મેં બધા જ ભીંડા ભરીને તૈયાર કરી દીધા છે. અને બીજી બાજુ મેં તેલ ગરમ થવા મૂકી દીધું છે. આ શાકમાં આપણે થોડું તેલ ચડિયાતું લેવાનું છે, એટલા માટે મેં થોડું તેલ વધારે લીધું છે. હવે હું એની અંદર એક નાની ચમચી હિંગ એડ કરી દઈશ અને હિંગ નાખ્યા પછી તરત જ આપણે એની અંદર જે ભીંડા તૈયાર કરીને રાખ્યા છે એ એડ કરી દેવાના છે અને એને આપણે સરખી રીતે મિક્સ કરી દઈશું. તો તમે જોઈ શકો છો કે એકદમ ગ્રીન ગ્રીન ભીંડા છે આપણા. તો આ રીતે આપણે થોડું મિક્સ કરી દઈશું અને પછી તવીથાની મદદથી આપણે એને હલાવી દેવાનું છે અને એકદમ હળવા હાથે હલાવવાનું, જેથી કરી અંદરનો મસાલો છૂટો ન પડે. એટલા માટે આપણે થોડું આ રીતે હળવા હાથેથી હલાવી દઈશું અને આને આપણે ઢાંકણ ઢાંકીને થવા નથી દેવાનું. 2 મિનિટ માટે તો 2થી 3 મિનિટ માટે ખુલ્લું જ થવા દેવાનું, જેથી કરી આપણો ભીંડો ચીકણો ન થાય. તો 2થી 3 મિનિટ માટે આપણે ખુલ્લું થવા દઈશું. તો તમે જોઈ શકો છો કે 2-3 મિનિટ પછી આ રીતે થોડો થોડો આપણો ભીંડો ચડવા લાગ્યો છે અને મેં ખુલ્લો જ થવા દીધો, એટલે આપણે બિલકુલ પણ ચિકાસ નથી આવી. અને જ્યારે તમે ભીંડો ધોવો ને ત્યારે એકદમ લૂછીને કોરો કરી દેવાનો, જેથી કરી તમારે ભીંડાનું કોઈ પણ શાક બનાવશો તો બિલકુલ ચિકાસ નહીં આવે. તો હવે આપણે આને ઢાંકણ ઢાંકી અને થવા દેવાનું છે અને થોડી થોડી વારે ચેક કરતું રહેવાનું છે. તો હું થોડી વાર પછી ચેક કરી લઈશ. તો તમે જોઈ શકો છો કે આપણો ભીંડો એકદમ સરસ ચડવા આવ્યો છે. આ રીતે તમે જોઈ શકો છો કે કલર ચેન્જ થઈ ગયો છે. તો હું તોડીને બતાવું તમને કે હજુ આપણે આને 5 મિનિટ માટે થોડો થવા દેવો પડશે. તો આને સરખી રીતે મિક્સ કરી ઢાંકણ ઢાંકી આપણે આને હજુ 5 મિનિટ માટે થોડી વાર માટે થવા દઈશું તો એકદમ સરસ ચડી જશે.
તો 5 મિનિટ પછી આપણે ફરીથી જોઈ લઈશું કે આપણો ભીંડો એકદમ સરસ બનીને તૈયાર થઈ ગયો છે અને બધું તેલ પણ એકદમ સરસ છૂટું પડી ગયું છે. તો હવે એને સરખી રીતે મિક્સ કરી દઈશું. તો આપણું સ્ટફ ભીંડાનું શાક બનીને તૈયાર થઈ ગયું છે. હવે આપણે ગેસ બંધ કરી દઈશું અને હવે આને સર્વ કરી લઈશું. તો દોસ્તો, ભરેલા ભીંડાનું એકદમ ટેસ્ટી એવું શાક બનીને તૈયાર થઈ ગયું છે. તમે આ રીતની રેસીપી એક વખત ઘરે જરૂરથી ટ્રાય કરજો અને જો શીતળા સાતમ આવે છે તો તમે આ રીતને ભીંડાનું શાક બનાવશો, બધાને જ બહુ ભાવશે અને એકદમ ટેસ્ટી એવું બનીને તૈયાર થઈ જાય છે. તો તમને અમારી રેસીપી કેવી લાગી કોમેન્ટ બોક્સમાં જરૂરથી બતાવજો અને જો તમે મારી આ રેસીપી પસંદ આવી તો મારી ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આવેલા બેલ આઇકનને ક્લિક કરજો, જેથી કરી મારા આવનારા હર નવા વિડીયોનું નોટિફિકેશન તમને મળતું રહે. અને જો તમે મારી ચેનલમાં નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો હવે મળીએ નવા વિડીયોમાં નવી રેસીપી સાથે. Thank you.